ભીમબેન, ઓલું ગીત ગાઓ, વળાવે ત્યારે ગાય ની.
ઓલું દીકરીનું વળાવે ઈ?
હા, ઈ ગાય.
અરે, એમાં સોનલબેન શિખામણ કેવી ગઈ છે.
હે?
હા, એમાં ઈ ગીતમાં બધી શિખામણ આવી જાય અને આપણે લઈ લીધી.
ઈ ગાઓ.
આદર્શ આદર્શ પીપળો, આદર્શ દાદાના ખેતર, દાદા કિયા ભાઈ વળામણે, દીકરી ડાયા થઈ રેજો, હારાના હળ હળ ગુંગટા, હાહુને પાયે રે પડજો. પછી શું કે, જેઠ દેખી ઝીણા બોલજો, જેઠાણીના વાદમાં વધજો. જેઠાણી એક કામ કરે ને તો તું બે કામ કરજે. એટલી શિખામણ બાપની તમે જુઓ. પછી શું આવે? નાની નણંદ જાહે હાહરે, એના માથા રે ગુથજો, માથા ગુથી હે તો પૂરજો, પછી હારે મેલજો. નાનો દેરીડો લાડક્યો, એના હસણા ખમજો. ગમે એમ કહે ને, જે રહે ને તો તું સહન કરી લેજે. આ શિખામણ ઇન્દુબેન આપણને આપી. આપણે બધા બેઠે ને એક આ નાની છે, એક આ નાની, બાકી બધા આપણે આ શિખામણ લઈને આવ્યા.